નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. To The Point પર આજે વાત કરવી છે તરછોડાયેલાઓને જે છાંયડો આપી રહેલી ઘણી બધી સંસ્થાઓ, ઘણી બધી પહેલ વિશે. હાલમાં રાજકોટની સદભાવના ગ્રુપ દ્વારા, વૃદ્ધાશ્રમ દ્વારા એક ખૂબ સારી એવી પહેલ શરૂ કરવામાં આવી હતી અને અહીં છેલ્લા ઘણા સમયથી એવા લાગણીસભર દ્રશ્યો સામે આવે છે, સમાચાર સામે આવે છે કે જે ઘણા લોકોનું ધ્યાન ખેંચી રહ્યા છે. અહીંયા જે પહેલ શરૂ કરવામાં આવી, જે અંતર્ગત અત્યાર સુધી આપણે નાના બાળકોને દત્તક, અનાથ બાળકોને દત્તક લીધા હોવાનું તો આપણે સાંભળ્યું છે, પરંતુ ક્યારેય વૃદ્ધોને દત્તક લીધા હોવાનું, માતા પિતાને દત્તક લીધા હોવાનું સાંભળ્યું છે? જી હા, આવી જ એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી હતી આ વૃદ્ધાશ્રમ દ્વારા, જ્યાં દેશ વિદેશમાંથી લોકો આવે છે અને અહીંના જે વૃદ્ધો છે, જેમને કદાચ કોઈએ તરછોડી દીધા હોય, તેવા વૃદ્ધોનો સહારો આ યુવાનો બને છે. જેમની પાસે માતા પિતા નથી અથવા તો જે ઈચ્છે છે કે તેઓ આ વૃદ્ધોનો સહારો બની શકે, તેમના માટે તેઓ અહીં ઘણીવાર આર્થિક સહાય તો કરે છે, પરંતુ ઘણીવાર તેઓ જે એક કહેવાય કે ફક્ત મનુષ્યને આગળ જીવવા માટે પૈસાની જરૂર નથી હોતી, જો લાગણી ભરેલા સંબંધો પણ આપણી પાસે હોય તો પણ જીવન આપણે કાપી શકીએ છીએ. તો એવા પ્રકારની સહાય પણ અહીં યુવાનો કરી રહ્યા છે અને આવી જે આ પહેલ શરૂ કરવામાં આવી છે આ ગ્રુપ દ્વારા, આ પહેલાં પણ ઘણા બધા એવા મહાનુભાવો થઈ ગયા છે આપણા રાજ્યમાં, જેમના વિશેષ સમાચારોમાં આપણે ઘણીવાર સાંભળ્યું હશે કે જેમણે આવી અનોખી પહેલ શરૂ કરી છે. ત્યારે આ જે એક વિચારધારા છે કે આપણે બાળકોને, અનાથ બાળકોને દત્તક લઈએ છીએ, જેનાથી જે લોકોને બાળક નથી થતા તેમને તો લાભ થાય છે અને આ બાળકોને પણ લાભ થાય છે, અને તેની જ હવે આજે રિવર્સ પહેલ છે કે વૃદ્ધોને પણ દત્તક લેવા જોઈએ. આ પહેલ વિશે ચર્ચા કરીશું અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે આશીષભાઈ મેકવાન, કે જેઓ ડેપ્યુટી ડાયરેક્ટર છે હેલ્પેજ સંસ્થાના, અને આ ઉપરાંત આપણી સાથે ઉપસ્થિત છે વિરાજ પટેલ શાહ, કે જેઓ ફાઉન્ડર છે સંગાત ફાઉન્ડેશનના. હેલ્પેજ India થી ડેપ્યુટી ડાયરેક્ટર આશીષભાઈ, પહેલાં તો આપનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
આપનો ખૂબ ખૂબ આભાર અને સર્વે સર્વે શ્રોતાનો મારા નમસ્કાર.
પહેલાં તો આપ આ પહેલને કઈ રીતે બિરદાવશો અને આ પહેલને હજુ વધારે લોકો સુધી જાગૃતતા ફેલાય અને લોકો આ પહેલને હજુ આગળ વધારે તેના માટે શું કહેશો?
આપનો ખૂબ ખૂબ આભાર. અને આ જે આપણે વાત કરીએ એક નવા કન્સેપ્ટની કે વડીલોને જે કહેવાય આપણા વૃદ્ધોને, ગ્રાન્ડ પેરેન્ટ્સને, એ લોકોને અડોપ્ટ કરવાની કે દત્તક લેવાની એ ખૂબ જ સારી પહેલ છે. અને જેમ રાજકોટના વૃદ્ધાશ્રમ છે એનું પણ એ છે, અને અમુક એવી સંસ્થાઓ છે કે જેમણે આ વસ્તુનું ચાલુ કરેલી છે. એના કારણે એક વડીલને આજે જુઓ તમે આપણા વૃદ્ધાશ્રમોમાં, અમુક વૃદ્ધાશ્રમોની હાલત એવી છે કે જ્યાં વેટિંગ લિસ્ટ થઈ ગયું છે. અને એના સિવાય પણ જે ઘરે અમુક જે રહેતા હોય કે બાળકો અબ્રોડ છે, ઘરને સારું છે પણ એકલા રહેતા હોય, એમની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. કે એક તો એ કામ ના કરી શકે, પ્લસ ઇમોશનલી કે આખી જિંદગી સાથે બધાની વચ્ચે રહ્યા અને અત્યારે આ એજમાં એ લોકોને એકલા રહેવું એમના માટે બહુ જ તકલીફદાયક બની જાય છે. એટલે આવી પરિસ્થિતિમાં જો કોઈ એવા ફેમિલી સાથે, કોઈ એવા કપલ સાથે કે કોઈ નાનું ફેમિલી જો એ લોકોને સાથે લે તો ખરેખર ખૂબ જ એક સારી વાત છે અને એને બિરદાવવી જ જોઈએ, કારણ કે એનાથી કુટુંબને અને વડીલને ખૂબ જ ફાયદો થવાનો છે.
બિલકુલ. વિરાજબેન, એક અત્યારે જે ઇન્ટરનેટનો યુગ, આધુનિક યુગ કે જેમાં હવે પરિવારો, આધુનિક પરિવારોની અંદર વડીલોનું મહત્વ જે ઘટી રહ્યું છે, આવા સમયગાળા દરમિયાન આવો કોન્સેપ્ટ આવવો, આવી પહેલ શરૂ કરવી આપના મતે કેટલી જરૂરી હતી અને કેટલી મહત્વપૂર્ણ છે?
આ પહેલ કેટલી જરૂરી હતી એ તો 18 વર્ષ પહેલાની જે મારી પોતાની અનુભૂતિ છે કે મેં 2006માં એક વાર્તા લખી હતી કે અનાથ આશ્રમમાંથી બાળકોને જેમને બાળક નથી હોતા એ દત્તક લઈ શકે તો વૃદ્ધાશ્રમમાંથી વૃદ્ધોને કેમ નહીં? એટલે મારા માટે આ આખી પહેલ એટલી બધી ખુશીની વાત છે કે આજથી 18 વર્ષ પહેલા એક વાર્તા થકી એક વિચાર બીજને વહેતું મૂક્યું હતું, એ ફરતું ફરતું આજે એના એક પરિકલ્પનાના સાકાર રૂપ બાજુ જઈ રહ્યું છે, એની મને સવિશેષ ખુશી છે. અને આજના આધુનિક યુગમાં જ્યારે આ થઈ રહ્યું છે, કારણ કે મારા વિચારો અને મારી ઈચ્છા પ્રમાણે તો આ વસ્તુ 18 વર્ષ પહેલા શરૂ થવી જોઈતી હતી, પણ જે આજે થઈ રહી છે સવિશેષ આનંદની વાત છે મારા માટે.
બિલકુલ. અને આ ઉપરાંત જ્યારે હવે આ પહેલ શરૂ થઈ ગઈ છે, આ કદાચ એક બે સંસ્થાઓ દ્વારા શરૂ કરવામાં આવી છે, હજુ આગળ આને વધારવી કેટલી જરૂરી છે?
હા, સંસ્થાઓ દ્વારા જે પહેલ કરી છે એમાં સમાજનો સારો એવો સહયોગ મળે કે જે વૃદ્ધાશ્રમમાંથી આ પહેલ કરવામાં આવે છે કે આપ અમને એડોપ્ટ કરી શકો છો, એ જ રીતે એમના આ પ્રયાસને વધારવા માટે સોસાયટીમાંથી લોકો પણ કોશિશ કરે, પણ એની અંદર ઘણા બધા ઇમોશનલ ફેક્ટર્સ કામ કરે છે, કારણ કે આર્થિક સગવડ આપવી કે પોતાના ઘરમાં જગ્યા આપવી એ જ માત્ર એમને દત્તક લીધાનું તમારું અનુરૂપ વાત નથી, કારણ કે વડીલોની પોતાની બીજી વિડંબણાઓ હોય છે, એમની તકલીફો હોય છે, જે માનસિક પણ હોય છે, શારીરિક પણ હોય છે અને આર્થિક પણ. પણ અત્યાર સુધીના માળખામાં એવું જ જોવાયું છે કે સિનિયર સિટીઝનને ફક્ત તમે થોડી યાત્રા કરાવી દો કે એમને સારું જમાડી દો કે કોઈ સારા મૂવી કે નાટક બતાવી દો એટલે તમારી સોસાયટીની એક ફરજ પૂરી થઈ જાય છે. પણ એવું હકીકતમાં છે નહીં. એટલે જ્યારે આ પહેલ થઈ છે તો સમાજના એવા લોકોએ કે જેમને મા બાપને દત્તક લેવા છે એમણે પણ પોતાના ઉપર કામ કરવું પડશે, એક બોન્ડિંગ બનાવવું પડશે જે પણ પેરેન્ટને એ એડોપ્ટ કરવા માંગતા હોય, અને એ બધી જ પ્રક્રિયામાંથી પસાર થયા બાદ ચોક્કસ જ સમાજના એવા લોકો કે જેમને મા બાપને એડોપ્ટ કરવા છે એ ચોક્કસ જ લે અને એમને માતા પિતાને પોતાના બાળકોને સંતાનો મળ્યા છે એવો પ્રેમ આપે, તો ચોક્કસ આ એક પહેલ ખૂબ જ નવતર રીતે આગળ વધશે.
બિલકુલ. અને આશીષભાઈ, આપણે ત્યાં બાળકો માટે, દિવ્યાંગો માટે, મહિલાઓ માટે કામ કરતી જે એનજીઓ છે એની સંખ્યા ઘણી બધી છે, પરંતુ વૃદ્ધો માટે એના કામ કરવા માટે, તેમના સંભાળ માટેની જ્યારે સંસ્થાઓની વાત કરવામાં આવે તો એ કદાચ બહુ ઓછી છે. એની સંખ્યા પણ વધારવાની જરૂર છે, કારણ કે આપણે જોઈએ રસ્તાઓ પર ઘણીવાર એવા વૃદ્ધો જોવા મળતા હોય છે જેમને આમ જ તરછોડી દઈને બાળકો જતા રહ્યા છે. એટલે હજુ ઘણું કામ કરવાની જરૂર છે આ ક્ષેત્રમાં.
જી, બિલકુલ સાચી વાત આપની. અને જેમ આપણે કીધું કે બાળકોને, મહિલાઓ માટે ને દિવ્યાંગો માટે તો ઘણી એવી સંસ્થાઓ છે, અને વડીલો માટે જે સંસ્થાઓ છે એ આપણે એમ કહેવાય કે બહુ ઘણી ગાંઠી છે. એમાં હેલ્પેજ India એક છે કે જે આખા દેશમાં કામ કરે છે. અને આ અમારું સરકાર શ્રી તરફથી અમને એક હમણાં પ્રોજેક્ટ આપ્યો હતો વડીલો માટેની હેલ્પલાઇન, એલ્ડર હેલ્પલાઇન કરીને. આપને કદાચ ખ્યાલ, મીન્સ લોકોને ખ્યાલ નહીં હોય, એમાં દર મહિને જેટલા કોલ આવતા હતા ને એની ઉપરથી ફક્ત 50-60% કોલ એવા હતા કે આ એલ્ડર અબ્યુઝ અને એમના લોનલીનેસ ઉપર જ હતા. એટલે આની ઉપર કામ કરવા માટે ખરેખર બહુ જરૂરી છે, કેમ કે આજના જમાનામાં અત્યારે આપણે જોઈએ તો ભારત, આપણા દેશમાં જ આમ ઓન એન એવરેજ 10% જેટલા એલ્ડરલી પોપ્યુલેશન છે અને બાય 2025 સુધીમાં આ 18થી 20 કરોડ સુધી પહોંચી જવાનો એક અંદાજ એવો છે. એટલે સમજી લો કે ઓલમોસ્ટ ડબલ, અત્યારની પરિસ્થિતિ ઓલમોસ્ટ ડબલ થઈ જશે. અને જેમ જેમ સમય વીતતો જશે એમ એમ એલ્ડરલી પોપ્યુલેશન એટલે સિનિયર સિટીઝન્સની વસ્તીમાં ખૂબ જ વધારો થવાનો, કે લાઈફ લોન્જિવિટી પણ બહુ વધી ગઈ છે, એમની ડિમાન્ડ પણ બહુ વધી ગઈ છે. એટલે આ જે જનરેશન છે એના પ્રત્યે ધ્યાન દોરવું ખરેખર બહુ જરૂરી છે. એવી સંસ્થાઓએ આગળ આવવું બહુ જરૂરી છે. અને અત્યારે જેમ આપણે મેડમે કીધું, અને એવી સંસ્થાઓ કે જે અડોપ્શન, એલ્ડરલી અડોપ્શનને ધ્યાનમાં લે એ ખૂબ જ જરૂરી છે, કેમ કે કેટલા ઓલ્ડ એજ હોમ્સ આપણા દેશમાં ઉભા કરીશું. અમે હેલ્પેજ India પોતે ઓલ્ડ એજ હોમના અમે ખરેખર બહુ જ વિરોધી છે, એમ નથી માનતા ઓલ્ડ એજ હોમ ઉભા કરવા માટે, પણ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને અમુક જ એવા જે મેટ્રો સિટી છે કે ત્યાં ગણ્યા ગાંઠ્યા અમુક ઓલ્ડ એજ હોમ અમે બનાવ્યા છે, બાકી ઓલ્ડ એજ હોમને એટલું અમે એ નથી કરતા. અને એના કારણે આજે અત્યારે આ અડોપ્શનની વાત છે, પણ હેલ્પેજ India અડોપ્ટ એમ કહેવાય કે જે જનરેશન ગેપ, કે નાનપણથી બાળકો મને એક એવું શિક્ષણ આપવામાં આવે એના લીધે થઈને એક આખો પ્રોગ્રામ ચલાવે છે સેવ ઉપર, સ્ટુડન્ટ્સ વેલ્યુ એજ્યુકેશન કરીને, કે બાળકો જે છે સ્કૂલના પ્રાઇમરીમાં એ લોકોને અમારા એવા રિપ્રેઝેન્ટેટિવ બધી સ્કૂલોમાં, પ્રાઇવેટ ગવર્મેન્ટ એવી સ્કૂલોમાં દર વર્ષે ફરે અને એ લોકોને એલ્ડરલી અબ્યુઝ અને એલ્ડરલીના લોકો ઉપર જે એમને જે કન્નડગત ને જે એમને તકલીફો છે એના વિશે ટોક આપે છે ને એ લોકોને જાગૃત કરે છે. કારણ કે જે આજની જે બાળક છે, બાળ એ આવતીકાલનું ભવિષ્ય છે અને એ જો પોતાના મા બાપ અને વડીલો પ્રત્યે જાગૃત થશે તો જેટલા ઓછા જે વડીલોને ઓલ્ડ એજ હોમમાં મોકલવાના યા ઘરમાંથી બહાર કાઢી નાખવાના જે કિસ્સા છે, એ કિસ્સામાં અમે એવું માનીએ છીએ કે કંઈક ઓછું થઈ શકે છે. પણ હવે જે કંઈ થઈ ગયું એમાં કંઈ નહીં, પણ હવે પછી જેમ આપણે વાત કરીએ ખરેખર કે એવી સંસ્થાઓ હોય, એવા લોકોએ આગળ આવવાની જરૂર છે કે વડીલો, ઘણા એવા વડીલો છે કે જેમને એક હૂંફની, કુટુંબની એની જરૂર છે. અને જો કુટુંબમાં વડીલ આવે તો એનાથી સારો એક ઘરમાં બાળકોને માટે એક પાયો નાખવો ખૂબ જ સારું, કેમ કે એમની જોડે બહુ જ ભાથું છે, અનુભવનું ખૂબ જ ભાથું છે. એક સંસ્કારોને એક સિંચન કરનાર વડીલ સિવાય બીજું કોઈ સારું ન કરી શકે. એટલે આ ખરેખર બહુ સારી વસ્તુ છે અને આને બને એટલું વધારે ને વધારે આપણે એને જાગૃતતા લાવવી જોઈએ આના પ્રત્યે.
બેન, આ જે કોન્સેપ્ટ શરૂ થયો છે, મેં જે વાત કરી સદભાવના ગ્રુપની રાજકોટની, આ વૃદ્ધાશ્રમમાં અત્યાર સુધીમાં 60 જેટલા વડીલો દત્તક લેવાયા છે. કદાચ તેમને દત્તક લઈ લેવામાં આવ્યા પછીની જે પ્રોસેસ છે, પછી પણ શું તેમનું સારી સંભાળ રાખવામાં આવે છે? શું આ દત્તક ફક્ત આર્થિક સહાય પૂરતી રહી જાય છે કે કેમ? અને બીજી પણ ઘણી સંસ્થાઓ આ વિષય પર વિચારતી પણ હશે, કારણ કે તમે આ વૃદ્ધોને આર્થિક સહાય તો આપી દો છો, પરંતુ પછીની જે સંભાળ છે તે સૌથી વધારે જરૂર હોય છે વૃદ્ધોને, કારણ કે આ વૃદ્ધો એ બાળકો જેવા છે. જેમ બાળકોને આપણે દત્તક લઈએ ત્યારે ફક્ત એમની આપણે આર્થિક સહાય નથી કરવાની, ફક્ત તેમને ભણવાનો ખર્ચ નથી ઉપાડવાનો હતો, આપણે તેમને મોટા થવા માટે એક ધ્યાન આપવાનું હોય, નાની નાની બાબતોનું ધ્યાન રાખવું પડે. એ જ રીતે આ વૃદ્ધોને પણ નાની નાની બાબતોનું ધ્યાન રાખવું પડતું હોય છે. શું આ યુવાનો આ વસ્તુને સમજી શકશે?
બહુ જ સાચી વાત કરી. હું એ જ કહેવા માંગતી હતી કે આ કન્સેપ્ટ છે, 60 જેટલા જો મા બાપને દત્તક લેવામાં આવ્યા છે, બહુ જ આનંદની વાત છે કે એ 60એ 60ને એક નવું જીવન મળે, એમનું જેટલું પણ શેષ જીવન છે એ કુટુંબની અંદર સારી રીતે વ્યતીત થાય. પણ મેઇન વાત જ એ છે કે દત્તક એક બાળકને લેવું ને અનાથ આશ્રમમાંથી, ચાહે નવજાત હોય, 6 મહિનાનું હોય કે 6 વર્ષનું હોય, એ ફક્ત બાળક છે, એની પાછળ બીજા કોઈ જ કનેક્શન્સ હોતા નથી. પણ એક વડીલને જ્યારે આપ દત્તક લો છો ત્યારે એ વડીલ એની સાથે એના વારસદાર, એની સાથે બનેલી ઘટના, એના આઘાતો, એને કારણે એની થયેલી માનસિક અને શારીરિક અવસ્થા, એની આર્થિક સ્થિતિ તો ખેર સારી, કારણ કે આજે વૃદ્ધાશ્રમમાં આર્થિક સ્થિતિ સારી એવા લોકો પણ હોય છે, તો એ એક આખી સેકન્ડરી મેટર બને છે. પણ એ મેન્ટલી અને ફિઝિકલી કેટલા વીક છે, કેટલા સ્ટ્રોંગ છે, એ બધી જ વસ્તુઓને જોવા માટે અને એ બધી વાતોને સમજવા માટે પહેલા એ વડીલો સાથે એક સંબંધ બાંધવો પડે છે અને એની અંદર તમારી ઘનિષ્ઠતા જ્યારે બને છે એના પછી તમારે એમને એડોપ્ટ કરવા જોઈએ, કારણ કે ત્યારે તમને એમની સાચી પરિસ્થિતિની ખબર હશે કે એમની હેલ્થ કેવી છે. કારણ કે ઘરમાં લઈ આવશો એ ફક્ત તમારા બાળકો સાચવવા કે સંસ્કારનું સિંચન કરવાનો જે એકમાત્ર અપેક્ષાથી આપણે આ કરીશું તો એટલું સક્સેસફુલ કે એટલી હેપીનેસ નહીં આપી શકે. પરંતુ ખરેખર મા બાપની જરૂર છે, એમને પડતી મુશ્કેલીઓમાં અમારે સેવા કરવી છે, અમારે એમના હેલ્પિંગ હેન્ડ બનવું છે. એમની મુશ્કેલીમાં ફક્ત સજેશન્સ નથી આપવાના, એમની સાથે ઊભા રહીને એમને સાથ આપવાનો છે, એમને હરેક પળ સપોર્ટ આપવાનો છે. આવી માનસિકતા જેમનામાં છે એ લોકો જ આ પહેલ કરે તો વધારે ઉચિત રહેશે.
ભાઈ, જે રીતે હમણાં પહેલા વાત કરી રહ્યા હતા કે અત્યારે જે આ વૃદ્ધોની સંખ્યા છે, જે વૃદ્ધાશ્રમની અંદર છે, જેમની પાસે કોઈ સહારો નથી, એની સંખ્યા હજુ આગળ જતા વધવાની છે, કારણ કે અત્યારે આપણી પાસે આ યુવા દેશ છે, પરંતુ ધીરે ધીરે આ યુવાનો ઘરડા થવાના છે અને તેમની સાપેક્ષમાં જે યુવાનો આવશે તેમની સંખ્યા ઓછી હશે, એટલે ઘરડાઓની સંખ્યા હજુ વધવાની છે. પરંતુ એ ઘરડાઓ આજે અત્યારના યુવાનો છે તે ઘરડા બનીને નિસહાય ન બને તેના માટે પણ આપણે અત્યારથી શરૂઆત કરવાની જરૂર છે. જે આ વિચારધારા છે તેને વધારે વધારવાની જરૂર છે.
જી.
જી, ના ના, બિલકુલ આપે કીધું પ્રીતિબેન, બિલકુલ સાચી વાત છે કે અત્યારે જે આ વિચારધારા છે એને ખરેખર વધારવાની, કેમ કે એક એવું અનુમાન પ્રમાણે એવું કહે છે કે 2025 સુધીમાં તો, સોરી, 2050 સુધીમાં ભારત દેશમાં યુવાન અને એલ્ડરલી બંનેની પોપ્યુલેશન ઇક્વલ થઈ જશે, કે જેટલા યુવાનો હશે એટલા જ એલ્ડરલી પોપ્યુલેશન બી હશે. એટલે આપણે માની શકીએ કે કેટલી કેટલી મોટી જરૂરિયાત ઊભી થશે કે મા બાપને અત્યારના બાળકો અને અત્યારની જે જનરેશન, આજે આપણે યંગ છીએ અને આપણે કાલે ઉઠીને સિનિયર સિટીઝન્સ બનીશું, વડીલ બનીશું, આપણા બાળકો આપણને ના કાઢી મૂકે તો પછી રહેવું ક્યાં? કેમ કે સમય આવતા આર્થિક જરૂરિયાતો પણ વધવાની છે, બરોબર છે? કમાવવું બધું બહુ બહુ જરૂરી છે, પણ બધા લોકો એટલું કમાઈ નથી શકતા એટલું, કેમ કે જે અત્યારના સામાન્ય નોકરી કરનાર વ્યક્તિ કદાચ કાલે ઉઠીને એમના બાળકો એવા થાય અને ઘરમાંથી કાઢી મૂકે તો ક્યાં જશે? કેટલા ઓલ્ડ એજ હોમ બનાવવા એ જરૂરી નથી. એટલા માટે જ કે આવા પહેલને બહુ આગળ આગળ પડતું લઈ જઈએ અને આજની જે જનરેશન છે એ લોકોને આપણે જેટલું વધારે જાગૃત કરીએ તો એમના મા બાપને, એટલીસ્ટ એમના પોતાના મા બાપને જો એ લોકો સાચવે અને પોતાના ઘરમાં રાખે તો એક આ રેશિયો છે એ આપણે એને બહુ ઓછો કરી શકીએ છીએ.
પરંતુ એવું તો ક્યાં હવે થાય છે, એવી સંખ્યા પણ ઘણી ઓછી થઈ રહી છે કે યુવાનો તેમના માતા પિતાનું ધ્યાન, ઘણીવાર તો વિરાજબેન કેવું થાય છે કે યુવાનોની ઈચ્છા પણ હોય કે હું મારા માતા પિતાને સેવા કરું, પરંતુ અત્યારે આર્થિક બાબતોના, આર્થિક સંકળામણના કારણે યુવાઓને બહાર જઈને ભણવું પડે છે, કમાવવું પડે છે. તેમની પાસે આર્થિક સહાય તેઓ કરી શકે છે કમાઈને, પરંતુ તે ઘરે રહીને તેમની સેવા કરવું એ પોસિબલ નથી.
જી.
ઘણા બધા પરિવારોને, ખાસ કરીને જે મધ્યમ વર્ગીય પરિવાર છે તેમને આ સમસ્યા સૌથી વધારે નડે છે કે બહાર હું ભણવા જાઉં છું, બહાર હું જ્યારે કમાવવા જાઉં છું ત્યારે મારા માતા પિતાનું ધ્યાન કોણ રાખશે, એમની સેવા કોણ કરશે? એના માટે પણ શું કંઈ આપણે કરી શકીએ?
હા, એટલે આમાં વૃદ્ધાશ્રમ તો પહેલો જ બધા લોકોને એક પર્યાય મળી ગયો છે કે આવા સમયે પણ મા બાપ પોતે જ વૃદ્ધાશ્રમમાં જવાનું સ્વીકારતા હોય છે. બીજું કે જે સમાજસેવી સંસ્થાઓ છે એ લોકોએ પણ આના ઉપર થોડું કામ કરવું જોઈએ કે જે ખરેખર આવા જરૂરિયાતવાળા કુટુંબ છે જેમાં બાળક ભણવા ગયું છે, એ જે સમયગાળો છે એમાં એ આર્થિક યા શારીરિક યા માનસિક રીતે જો થોડા ગ્રુપ્સ ભેગા થાય અને વડીલોને પોતાના જ ઘરની અંદર એક હૂંફ આપી શકીએ તો એ લોકોનો એ સમયગાળો સારી રીતે જતો રહેતો હોય છે. બીજી વસ્તુ કે તમે જયારે એડોપ્ટ કરો છો મા બાપને અને પોતાના ઘરે લઈ જાઓ છો, એ દરેક મા બાપ વૃદ્ધાશ્રમમાં રહેનારા હોય છે, પણ આવા કુટુંબમાં રહેવા વાળા માતા પિતા કે જેઓ બાળકોને ભણાવવા માંગે છે, બાળક પણ પોતાના મા બાપની સેવા કરવા માંગે છે, પણ એની પાસે અત્યારે યોગ્ય સમય નથી, એટલી સગવડ નથી, તો એ જે વચ્ચેનો સમયગાળો છે એમાં પોતાના કુટુંબીજનો કે ફ્રેન્ડ્સ જો હોય તો એ લોકો સમજે અને સપોર્ટ કરે, અથવા તો એવા સેવાભાવી લોકો કે આખે ને આખા દત્તકની પ્રક્રિયા કર્યા વગર થોડા સમય માટે એમના માટે પડખે ઉભા રહ્યા છે, જાણે એમના મા બાપ છે. તો આમાં ઘણી બધી રીત રસમો છે, વસ્તુ એટલી જ છે કે તમારે જો કોઈના માટે કંઈક કરવું છે એ જો તમે ઠાની લીધું છે તો તમને રસ્તા હજાર મળવાના છે. કોઈ એક જ રસ્તા પર ચાલીને કોઈની મદદ કરી શકીશું એવું છે જ નહીં. ગમે તે રીતે આપણે જેની મદદ કરવી છે ને એને મદદ આપણે ચોક્કસ કરી શકીએ છીએ.
અંદર જગાડવાની જરૂર છે કે આપણે મદદ કરીએ.
ભાવના,
જી.
કારણ કે બાળક નથી તમારી પાસે તો તમારે માતા પિતા બનવું છે એટલે તમે બાળક લઈ આવો છો. જો એ જ રીતે તમે મા બાપ નથી ને મા બાપ લઈ આવો છો તો એના માટે તમારી અંદર પેલા સંતાન બનવાની લાગણી પણ જોઈશે. સમાજમાં બતાવવા માટે દત્તક નથી લેવાનું, પણ આપણે મા બાપ જોઈએ છે, કારણ કે આપણી પાસે મા બાપનો પ્રેમ આપણે જોઈએ છે અને સામે એમને પ્રેમ આપવો છે. એ જયારે ભાવના યુવાઓમાં કે જે પણ કપલને પોતાને પેરેન્ટ્સ લેવા છે એ લોકોની અંદર આ ભાવના આવે ત્યારે જ આ શક્ય બને. એટલે ખૂબ જ મને તો આ આખી પ્રક્રિયા ખૂબ જ 18-18 વર્ષથી હું રાહ જોતી હતી, જેના ઉપર એક નાટક લખાયું હો શુભારંભ, અને એના શો પણ થયા કે જ્યાં એક ડાયલોગ હતો કે મને વૃદ્ધાશ્રમોમાં હાઉસફુલના પાટિયા નહીં પરંતુ વેકેન્સી જોવી છે. અને જો સમાજમાંથી લોકો મા બાપને એડોપ્ટ કરીને પોતાના ઘરમાં લઈ જશે, એક નવો સંસાર એમને આપશે, તો ચોક્કસ જ એક દિવસ આવા યુગનું નિર્માણ થશે. અને આજે એની પહેલ હું જોઈ રહી છું, એના સાક્ષી ભાવે મને ખૂબ જ ખુશી થઈ રહી છે.
આશીષભાઈ, જ્યારે આ કોન્સેપ્ટ લાવવામાં આવ્યો છે, આ કોન્સેપ્ટનો મતલબ એ નથી કે ફક્ત આ દત્તક લેવાથી આ વૃદ્ધોને ફાયદો થવાનો છે. જે લોકો હા વૃદ્ધોને દત્તક લઈ રહ્યા છે એ પરિવારને પણ ઘણો ફાયદો થવાનો છે, કારણ કે આજકાલ આપણે જોઈએ છીએ ઘરની અંદર માતા પિતા અને બાળક, જે આટલો નાનકડો પરિવાર એક તો થઈ ગયો છે બધાનો, અને આ નાના પરિવારમાં આ બાળકોને સંસ્કાર આપવાવાળું કોઈ નથી, કારણ કે માતા પિતા બંને કામ પર હોય છે.
એક્ઝેક્ટલી.
આ બાળકોનું જે પોતાનું જીવન છે નાના બાળકોનું, એ ફક્ત મોબાઈલની આસપાસ જ રહી ગયું છે. તેમની બીજી બધી વાતો, જે દાદા દાદી સાથેનો સમય વિતાવવાનો જે સમય હતો, પહેલાંના સમયમાં આપણે બાળકો દાદા દાદી પાસેથી જેટલું શીખતા હતા, તેમની સાથે જેટલું રહેતા હતા, એવું આ આજકાલના બાળકોને તો ખ્યાલ પણ નથી. એટલે આ ફાયદો એ લોકોને પણ છે, એટલે આ વાત પણ આપણે સમજવી રહી.
જી, બિલકુલ સાચી વાત આપણે કીધું કે સી ગૂગલ પરથી બધું નથી મળતું. એમ બધા કહે છે કે ગૂગલ પાસે બધા પ્રશ્નોના જવાબ નથી હોતા. કે જે ઇમોશનલ આપણે જે કહેવાય ને કે પોતાની લાગણીઓ એ આપણા પોતાના કુટુંબના સભ્યો પોતાને જાણતા લાગતા લોકો બહુ સારી રીતે સમજી શકે છે. અને કોઈ પણ કુટુંબમાં આપણે ભારતીય સંસ્કૃતિમાં જોઈએ કે વડીલોને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે અને ખરેખર બહુ જોઈએ કે એ આપણા સમાજની ધરોહર છે, એ આપણા સમાજની નીવ છે. એમના અનુભવો, હું મને મને મારા મા બાપે મને, મારા પપ્પા ફાધર અમે નાના હતા ત્યારે અમને ઘરડા ગાડા વાળે એની પર ઘણી વાર્તાઓ કહેતા હતા અને એ ખરેખર બહુ સાચી વાત છે. એટલે જો વડીલો, એક વડીલ આપણા ઘરમાં હોય તો એમના અનુભવોથી ઘણા એવા પ્રશ્નો છે એ પ્રશ્નોનો આપણને બહુ સારી રીતે એ લોકો આપણને માર્ગદર્શન આપી શકે છે. અને બાળકો, આજે આપણે એમ ઈચ્છે છીએ કે મારા બાળકો મને કાલે ઉઠીને વૃદ્ધાશ્રમમાં ના મોકલે, શું કરવા હું વૃદ્ધાશ્રમમાં ગમે તે હું મા બાપની સાથે રહું, તો એ ક્યારે થશે? કે એમને એવું સંસ્કાર મળશે, એમને એવું લાગણી મળશે, એમને એવો માહોલ મળશે. એક વડીલની આજે હું મારા મા બાપને મારી સાથે રાખું, મારા છોકરાઓ જોશે તો કાલે ઉઠીને મને ઘરમાંથી નીકાળી મૂકે ને એ બી વિચાર થશે. તો આપણે જો આ રીતે ક્યાંક કોઈક એવા વડીલને આપણા કુટુંબમાં લાવીને અડોપ્ટ કર્યા અને રાખ્યા હોય ને એટલા પ્રેમથી, જેમ વિરાજ મેડમે કીધું, બહુ સાચી વાત છે કે મા બાપને લાવવા, એક બાળકને લાવવા કરતા મા બાપને લાવે એમાં થોડી વધારે એક કપલ કે જે બી એને અડોપ્ટ કરતું એમની માટે બહુ જવાબદારી બને, કે એ વડીલ છે, એ આપણાથી ઉપર છે, એટલે એમની જરૂરિયાતો અને એમનું ધ્યાન રાખવું ખરેખર પોતાના મા બાપ જ છે એ રીતે એમની સેવા કરવી એ બહુ જરૂરી છે. જો એ રીતે એમના બાળકો, નાના બાળકો આ જોશે તો એ જ પ્રમાણે શીખશે ને, કે બાળકો જે જોવાના છે એ જ શીખવાના છે. એટલે ખરેખર આ બહુ સારી વસ્તુ છે અને આને જેટલી આગળ વધે એટલી વધારવી જોઈએ.
બેન.
આશીષભાઈની વાત સાથે જો કનેક્ટ કરીશ કે બાળક જે આપણે લાવીએ ને અડોપ્ટ કરીને, તો એને આપણે આપણા મુજબ એને વાળી શકીએ, કેળવી શકીએ, આ સ્કૂલમાં ભણાવીશું, આ રીતે આ શીખવાડીશું. પરંતુ જયારે મા બાપ લાવીએ ને ત્યારે મા બાપ બધું શીખીને એ તૈયાર થયેલા હોય છે, ત્યારે તમારે એમના હિસાબે ઢળવાનું હોય છે. આ બહુ જ મોટો ફરક છે એક બાળકને દત્તક લેવામાં અને મા બાપને દત્તક લેવામાં. તો આ પાયાની વાતને સમજીને જે લોકો પણ આમાં આગળ વધશે એ ચોક્કસ જ એક ખૂબ જ એક નવા જ સમાજનું આરોપણ કરશે, એવી મારી એ છે. અને સાથે સાથે એક વાત જણાવીશ કે એવું કહેવાય કે આપણે કોઈને એવું કહીએ ને કે તમારે ગળ્યું ન ખાવું જોઈએ, તો એના માટે આપણે પણ ગળ્યું બંધ કરીને એક પ્રમાણ આપવું જોઈએ કે જો હું બંધ કરી શકું છું તો તમે પણ બંધ કરી શકશો. તો એવી જ એક ઘટના, આ વિચાર મારો 18 વર્ષ પહેલા હતો, પણ મારી પાસે સંજોગો મુજબ અત્યારે એવી ઘટના બની છે કે હું 13 વર્ષથી એક દાદાને ઓળખું છું અને મારા માટે ફાધર ફિગર છે, અને એમના જીવનમાં એક એવો ગજબ આઘાતજનક બનાવ બન્યો કે જેને કારણે એમની પાસે રહેવાની જગ્યા નહોતી. એ તો બધી વસ્તુ જુદી છે, પણ અત્યારે મારા ઘરે છે. એમને એ પછી કેન્સર ડિટેક્ટ થયું, એમની સર્જરી થઈ છે અને હું એમની સેવા કરી રહી છું. એ હું ફક્ત સેવા કરી રહી છું જણાવવા માટે નથી કહેતી, પણ હું કોશિશ કરી રહી છું આ એક પહેલને ઇન્ડિવિજ્યુઅલી કરવાની. જો સંસ્થાઓ આગળ આવશે અને આ કામ કરશે તો હું જે કરી રહી છું એ કદાચ 100 ગણું વધારે સારી રીતે કામ થઈ શકશે લોકો દ્વારા સમાજ માટે.
વિરાજબેન, એક આ કોન્સેપ્ટ તો છે કે વડીલોને દત્તક લઈએ, આ ઉપરાંત એક કોન્સેપ્ટની ચર્ચા થઈ રહી છે એ છે કે આપણે ત્યાં વૃદ્ધાશ્રમ અને અનાથાશ્રમ આ બે અલગ અલગ જગ્યાઓ પર હોય, એની જગ્યા પર કોઈ એવી સંસ્થા બને કે જ્યાં વૃદ્ધાશ્રમ અને અનાથાશ્રમ એક જ જગ્યા પર હોય, એટલે વૃદ્ધો બાળકોનું ધ્યાન રાખી શકે.
હાજી, હાજી.
જી
એવી ઘણી સંસ્થાઓ છે જ ઓલરેડી કે જ્યાં વૃદ્ધાશ્રમ ને અનાથાશ્રમ બનાવવા માટેના કન્સેપ્ટ પણ ચાલી રહ્યા છે, એના પાયાના કામ ચાલુ થઈ ગયા છે અને એવી સંસ્થાઓ છે કે જે શરૂ પણ થઈ ગઈ છે. પણ આમાં કેવું છે કે દરેક વસ્તુ જયારે શરૂ કરીએ છીએ ને ત્યારે જ એના પ્લસ માઇનસ સામે આવતા હોય છે. આજકાલનું જે યુથ છે કે જે લોકો અનાથ આશ્રમમાં છે એમણે કોઈ ફેમિલી નથી જોયું, અને આ લોકો છે કે જેમણે ફેમિલી જોયું છે, ઘણીવાર આવા જનરેશન ગેપ પણ એની અંદર ઉપસ્થિત થતા હોય છે. પણ જો મેનેજમેન્ટ એને સારી રીતે ટેકલ કરી લે તો આ પણ એક ખૂબ જ સારી સુયોજના છે કે જેમાં બાળકો અને વડીલો એક જ જગ્યા પર હોય અને બંનેને એકબીજાનો સપોર્ટ મળતો જાય. આજે જયારે બાળક નાનું છે એ ભાખોડિયા ભરે છે તો દાદા ઉંચકીને બેસાડશે, અને એ જ બાળક મોટું થશે ત્યાં તો સંસ્થામાં એ દાદા જયારે નહીં ચાલી શકતા હોય તો એ જ બાળક એમની આંગળી પકડી અને એમનો સપોર્ટ બનીને એમને ચલાવશે.
બિલકુલ. આશીષભાઈ, આપનો છેલ્લો મેસેજ શું રહેશે? ટૂંકમાં જવાબ આપજો, સમયનો અભાવ છે.
નહીં, બસ એ જ કે આ ખૂબ જ સારો કન્સેપ્ટ છે અને જે બી યુવાનો છે ને એ બધાને છે, એ બધાને એક જ વિનંતી કે એટલીસ્ટ પોતાના મા બાપનું ધ્યાન રાખે, બરોબર? અને જે પણ આવું ઈચ્છતા હોય કે જેમની પાસે મા બાપ નથી, તો એમને માટે ઓલ the best કે ખરેખર આ બહુ સારો કન્સેપ્ટ છે. અને આ જેમ વિરાજ મેડમે કીધું અને જે બી સંસ્થાઓ એક પોતાની જવાબદારી સંભાળીને આને તમે આગળ ધપાવો અને આને સ્વીકારો, તો ખૂબ જ આપણા દેશમાં આવનાર સમયમાં સમાજ માટે એટલું મોટું ચેલેન્જિંગ સિચ્યુએશન ઊભી નહીં થાય.
સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો આપે શેર કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ આભાર.
આભાર, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. મુદ્દાઓ સાથે આપણે મળતા રહીશું. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.